નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આપણા ખેડા જિલ્લાના જ પવિત્ર યાત્રાધામ ડાકોરની બિલકુલ નજીક પંદર સોળ કિલોમીટર દૂર આવેલા ગળતેશ્વર મહાદેવના દર્શને આવ્યા છીએ. પ્રાચીન સમયે આ જે શિખર દેખાય છે એ ધ્વંસ કરાયેલું હતું અને થોડા વર્ષો પૂર્વે જ આ શિખર ફરી શિખર કળશ અને એનું પુનર્નિર્માણ, પુનરોદ્ધાર થયો છે. પાવાગઢમાં મહાકાલી માતાજીનું મંદિર જે આક્રાંતાઓ દ્વારા ધ્વંસ કરવામાં આવ્યું હતું ને એ સમયગાળામાં જ આ મંદિરને પણ ધ્વંસ કરવામાં આવ્યું હશે. અને કુદરતી સંજોગો પણ એવા છે કે પાવાગઢ મહાકાલી માતાજીના મંદિરે સરસ શિખર કળશ અને અધૂરું જે મંદિર હતું, ધ્વંસ કરાયેલું હતું, ખંડિત હતું, એ શિખર કળશ ફરી મહાકાલી માતાજીના મંદિરે બનાવાઈ અને ત્યાં ધ્વજારોહણ થયું છે. એવી જે સમકક્ષ આ ગળતેશ્વર ખાતે પણ એવું જ હતું. અગાઉ એના શિખર કળશ ધ્વંસ કરાયેલા હતા અને એ જ સમય દરમિયાન અત્યારે જે મહાકાલી માતાજીનું મંદિર બન્યું એ જે સમય પીરિયડ, એ સમયકાળ દરમિયાન આ મંદિરના પણ શિખર કળશ અને પુનરોદ્ધાર કરવામાં આવ્યો છે. અને અહીંયા આપ જોઈ રહ્યા છો, સરસ ધજા ઉત્તુંગ આકાશમાં લહેરાઈ રહી છે. એટલે આપણે ખાસ મહાકાલી માતાજીનું મંદિરની તો બહુ જ આપણે વાત સાંભળી છે કે મંદિર ભવ્ય ભવ્યથી ભવ્ય બન્યું છે, પણ એ જ પ્રકારે એ સમયે જે ધ્વંસ કરાયેલ અને જોગાનુજોગ એ જ મહાકાલી માતાજીના મંદિરના પુનરોદ્ધાર સમયે જ આ મંદિર પણ સરસ બન્યું છે. પાછળ સરસ મહીસાગર નદી વહે છે અને મહીસાગરના કાંઠે આ પ્રાચીન ગળતેશ્વર મહાદેવ આવેલું છે. અને લૌકિક અને દંતકથા અનુસાર આ મહાદેવની નીચે ગળતી નદી પણ વહે છે, જે ભૂગર્ભમાં ગળતી નદી વહી અને આ શિવલિંગને સ્વયં હંમેશ નિરંતર શિવલિંગ ઉપર જલધારાની અભિષેક થાય છે. અને આ સ્થળ સ્વર્ગ જેવું છે. બાજુમાં સુંદર ભવ્ય સાગર જેવી મહી નદી વહે છે અને એના પાણી ખૂબ જ ઉછાળા મારતા હોય છે, દરિયાના મોજા જેવા પાણી હોય છે, એટલે મહીસાગર કહેવાય છે. અને મહીસાગર નદીની બાજુમાં ગળતી નદી વહે છે. એની બાજુમાં જ આ પહાડી એરિયામાં બધે અરણ્ય જેવા વાતાવરણમાં આ પ્રાચીન સમયે ઋષિ મુનિઓએ તપ કરતા હતા અને એ પૈકી જ એક ઋષિના તપથી પ્રસન્ન થઈ અને ભગવાન શંકર ભોલેનાથ અહીંયા સ્વયં પ્રગટ થયેલા. અને પ્રાપ્ત માહિતી પ્રમાણે બારમી સદીમાં આ મંદિર વિશિષ્ટ પ્રકારે બનાવાયું હતું. એમ કહેવાય છે કે ચાલુક્ય એટલે કે સોલંકી સ્થાપત્યની અસર આ મંદિરમાં દેખાય છે. અને આપણે જોયું હમણાં જ મુનસર તળાવ, આપણે વિરમગામનું મુનસર તળાવ છે, ત્યાં પણ આવા જ બાંધકામને આવા જ શિલ્પ સ્થાપત્યથી કંડારાયેલ મંદિરો, ડેરા, વાવ, દરવાજા એ બધું આપણે હમણાં જોયું હતું. અને તાજેતરમાં જ આપણે ઝીંઝુવાડા ગેટ બતાવ્યો હતો. આ ઉપરાંત મોઢેરા સૂર્ય મંદિર, રાણીની વાવ, વિરમગામ મુનસર તળાવ, આ બધા જ આ જ શૈલીના લાલ રેતાળ કણદાર પથ્થર છે, રેતીયો પથ્થર, એમાંથી જે શિલ્પ સ્થાપત્યો બનાવાયા હોય અને શૈલી આજે હાથીની જે હારમાળા છે, ઘોડેસવાર છે અને નૃત્યાંગના છે, એ બધું આપણે રાણીની વાવ, મોઢેરા સૂર્ય મંદિર, આ બધામાં આ જ શૈલીનું, આ જ સ્થાપત્ય, આ જ શિલ્પ સ્થાપત્ય આપણે એમાં પણ જોવા મળતું હતું અને એ જ શૈલીનું આ મંદિરનું નિર્માણ થયેલું છે. અને ધ્વંસ આક્રાંતો દ્વારા એનો ધ્વંસ કરવામાં આવ્યા હતા, શિખર કળશ તોડી પડાયા હતા. અને એવું જ અગાઉ જણાવ્યું તે પ્રમાણે મહાકાળી માતાજી મંદિરે પણ પાવાગઢમાં એના શિખર કળશ તોડી નાખવામાં આવ્યા હતા. એટલે આ મંદિર ગળતેશ્વર અને પાવાગઢ મહાકાળી માતાજીનું મંદિર એક જ સમય પીરિયડ દરમિયાન ધ્વંસ થયા હતા. અને વર્તમાન સમયે અત્યારે તાજેતરમાં આ જ સમયે બંને આ ધ્વંસ થયેલા મંદિરોને પુનરોદ્ધાર કરી અને ફરી બનાવાયા છે. એટલે આપણે દરેક આવા પ્રાચીન આપણા ઐતિહાસિક સ્થાપત્યની મુલાકાત લઈએ છીએ, ધાર્મિક સ્થાનોની મુલાકાત લઈએ છીએ, એના અતીતની દંતકથા, લોકોક્તિ વાતો અને સોશિયલ મીડિયામાંથી જાણકારી મેળવી અને આપણે આ વ્લોગ શેર કરીએ છીએ. આપ પણ આપની આજુબાજુ કોઈ આવા પ્રાચીન ઐતિહાસિક શિલ્પ સ્થાપત્ય હોય, ધાર્મિક સ્થળો હોય, કોઈ પરંપરા હોય તો એને આ રીતે મુલાકાત લઈ અને હાઇલાઇટ્સ કરો. બારમી સદીમાં બનાવાયેલ આ મંદિર છે, તમે જોઈ રહ્યા છો એનું આ ગુંબજ છે, કેટલું સરસ નકશીકામ અને ડિઝાઇનિંગ થયેલ છે. શિલ્પ સ્થાપત્ય જગતનું ઘરેણું આપણે કહીએ છીએ આ બધા જે તે સ્થાપત્ય હોય તેને. અને અહીંયા તમે જુઓ બધા જ સ્તંભ ને એ બધું છે સરસ. અને આ મંદિરનો મુખ્ય દરવાજો છે, ગર્ભગૃહમાં જવા માટેનો આ દ્વાર છે, એ પણ પ્રાચીન શૈલીનું છે. ઉંબરો છે ને શાખ ને બધું છે, બધું પાષાણનું છે. અને એ પ્રાચીન આપણા શિલ્પ સ્થાપત્ય જગતના ગુજરાતની અસ્મિતા, ધાર્મિક ધરોહર જેવું આ ગળતેશ્વર મંદિર છે. ડાકોરથી માત્ર સોળ કિલોમીટરના અંતરે જ આવેલ છે. આ સ્થાન સોલંકી યુગનું કહી શકાય.
એને આ સ્થાપત્ય જગત જે છે, કલા કારીગરી એ સોલંકી યુગની છે. અને પ્રાચીન સમયે આ મહીસાગર એટલે સાગર જેવી મહી નદીના કિનારે પથરાળ એરિયા અને ગળતી નદી જે છે, ગળતી નદીનો એક પ્રવાહ પણ અહીં વહે છે, એ સતત શિવલિંગ પર અભિષેક કરે છે. એવા આ મંદિરનો કલા અને બાંધકામનો જે વારસો છે એ સોલંકી યુગનો છે. ઉત્તર ગુજરાતમાં આપણે અગાઉ વાત કરી તે પ્રમાણે સોલંકી સ્થાપત્યો ઘણા બધા છે અને સોલંકી રાજાઓ દ્વારા જ ગુજરાતમાં મહત્તમ ખાસ કરીને પાષાણના જે મંદિરો અને શિલ્પ સ્થાપત્ય એને દેવાલય અને શિવાલય બનાવવામાં ખાસ ઉપયોગ કરાયો હતો. આ ઉપરાંત તળાવ અને વાવ એ પણ સોલંકી કાળમાં બનાવાયા હતા. આ બધી જ પ્રતિમાઓ જે તે સમયે આક્રાંતાઓ દ્વારા ખંડિત કરાઈ હતી અને ખાસ કરીને ઉપર શિખર તોડી નાખવામાં આવ્યું હતું અને જે અત્યારે પુનઃ પુનરોદ્ધાર કરી અને શિખર કળશ નવા બનાવાયા છે અને એની ઉપર અત્યારે સરસ બાવન ગજની ધજા લહેરાઈ રહી છે. અને આ ગુંબજ નીચેનો ભાગ છે, પાષાણના મોટા શિલાઓ કંડારી અને આ સ્તંભ બનાવાયા છે. આ આઠ અષ્ટકોણ એ વિસ્તાર છે. અને આ ગર્ભગૃહની અંદર તમે જુઓ, ભોંયરામાં કોઈ પહાડને કોતરી અને અંદર જાણે કે મંદિર બનાવાયું હોય એવો દિવ્ય પ્રાચીન અસ્મિતાના દર્શન થાય છે. અહીંયા હંસોની જોડી છે, પક્ષીઓની જોડી અને અહીંયા શિવ પાર્વતીનું જ કદાચ સ્થાપત્ય છે. આ ત્રિશૂળ આકારની આ કોતરણી કામ, ત્રિશૂળ જેવું કોતરણી કામ છે. અને અહીંયા શંકર ભગવાનની જે પ્રતિમા હશે આ. આ ઉપરાંત અહીંયા વેલ પાન જેવા નૃત્યાંગનાઓના આ શિલ્પ છે. દિવાલો પર ભગવાન શંકર ભગવાન, ગંધર્વ, માનવો, ઋષિમુનિ, હાથી, હાથીખાના, હાથી ઉપર સવાર, ઘોડેસવાર, રથ, પાલખી અને માનવ જીવનની ઘટનાઓ જન્મથી મરણ સુધી એના અહીંયા કોતરણી કરી અને દર્શાવવામાં આવ્યા છે. આ જે શિવલિંગના દર્શન કરવા જવાનું હોય એનું જે બારણું છે એની ઉપરનો ભાગ છે. સામે ગણપતિ દાદા છે અને આ આપણા શિવલિંગ ગળતેશ્વર ભગવાનના શિવલિંગના દર્શન થઈ રહ્યા છે. અહીંયા સતત શ્રદ્ધાળુઓની અવર જવર ચાલુ હોય છે. ચિરાગભાઈ છે જે આપણી સાથે દર્શનાર્થે આવ્યા છે અને એ પણ અત્યારે ગર્ભગૃહમાં નીચે ઉતરી રહ્યા છે.
અને તે પણ પાણીનો અભિષેક કરશે. અનેક શ્રદ્ધાળુઓ, મોટી ઉંમરના મહિલાઓ, વડીલો, યુવાનો, બાળકો બધા જ અહીંયા ગર્ભગૃહમાં આવી અને જલાભિષેક કરે છે, બીલીપત્ર અર્પણ કરે છે, ફૂલથી પણ તેઓ અભિષેક કરે છે. ડમરું છે, ત્રિશૂળ છે. અને જુઓ તમે, સતત આપણે આવ્યા ત્યારથી જોઈએ છે કે શ્રદ્ધાળુઓ, દર્શનાર્થી ધીરે ધીરે બધા આવી રહ્યા છે. અને ખૂબ જ પ્રાચીન, જોઈ લો આ પાષાણ કેટલા પ્રાચીન છે. આ રેતાળ પથ્થર નથી પણ કાળમીઢ પથ્થર છે. એ જે માતાજીનો જે ગોખ બનાવ્યો છે એ કાળમીઢ પથ્થર છે. આપણે અગાઉ જણાવ્યું હતું, અગ્નિકૃત ખડક અને જળકૃત ખડક હોય અને આ રણના રેતાળ પથ્થર હોય, એ રેતાળ પથ્થરનું વધારે મંદિરો અને સ્થાપત્ય બાંધકામમાં ઉપયોગમાં લેવાયો છે. કાળમીઢ પથ્થર હોય એ પાયામાં અથવા આવી જે દિવાલ જેવું બનાવવાનું હોય.
અને બહુ બહુ પ્રાચીન છે. અહીંયા ગાલવ મુનિ મહારાજ હતા, એમણે દર્શન આપેલા છે. હજારો વર્ષો થઈ ગયા છે. તો પછી બારમી સદીમાં મંદિર બન્યું હશે એવું ગવર્મેન્ટના અંદાજ છે. અહીંયા શ્રાવણ મહિનો, શિવરાત્રિ ને દર રવિવારે ભીડ હોય છે અને અહીંયા હજારો લાખો માણસો આવી નદીમાં સ્નાન કરે છે અને ભગવાનના દર્શન કરીને ધન્ય અનુભવ કરે છે.
અને અને નદી કઈ કઈ નદી?
ગળતી નદી છે અને મહીસાગર નદી.
અને ગળતી નદીથી અભિષેક અહીંયા છે.
એ ગાલવ મુનિ મહારાજે પ્રગટ કરી હતી કે ભગવાનને સ્નાન કરાવી ને મહીસાગરમાં જાય છે, એટલે ગળતી નદી પરથી ગળતેશ્વર મહાદેવ નામ પડેલ છે. જે અત્યાર સુધી જળ નીચે દેખાતું હતું શિવલિંગની બાજુમાં, પણ ગવર્મેન્ટે ચાર વર્ષથી ઉપરથી પેક કરી દીધું છે, એટલે નીચે તો નદીનું વહેણ ચાલુ જ છે.
બરાબર. નીચે વેણ ચાલુ છે, નીચે અભિષેક સ્વયં ચાલુ છે.
હા હા, નીચે
અને આ શિખરને પહેલાં નહોતું, શિખર ક્યારે બનાવાયું? કળશ શિખર
શિખર હમણાં ગયા બે વર્ષથી બન્યું છે. મોહમ્મદ બેગડાએ ખંડિત કરેલું હતું શિખર, તો ગવર્મેન્ટે બનાવ્યું છે.
હા, ગવર્મેન્ટે પછી બનાવ્યું.
હા
મોહમ્મદ બેગડાના સમયે એને ખંડિત કરાવ્યું હતું.
હા
બરોબર. અને વર્ષોથી શિખર વગર જ આપણે
હા હા, આટલા ત્રણસો ચારસો વર્ષ શિખર ચાલ્યું.
શિખર વગર જ, અને આ સરકાર આવી પછી આ મંદિરનો પુનરુદ્ધાર થયો છે.
હા,
શિખર કળશ જે ધ્વંસ આક્રાંતાઓએ કર્યા હતા એને પાછા પુનઃ પ્રસ્થાપિત કરાયા છે. અને અત્યારે આપ જોઈ રહ્યા છો ભક્તોની ભીડ, ભારે ભીડ અહીંયા.
હા, લઈ લીધું ને.
ટુરિઝમમાં લઈ લીધું છે ને? હા,
એટલે દર સંડે તો પબ્લિક હોય છે
હોય જ હોય. અને એ વખતે દર્શન કરવા તો બહુ જ આવતા હતા.
બહુ, એમ કે એની સંખ્યા કે ગણાય નહીં એટલા આવે.
હા હા હા. ખૂબ જ પ્રાચીન ગળતેશ્વર મહાદેવ છે. જાણે કોઈ પહાડ કોતરી અને એનો ગર્ભગૃહ બનાવાયું હોય ભગવાનનું મંદિર, એવું હજુ પ્રાચીન ઢબ શૈલી દેખાય છે. એ જ જૂના પાષાણ ને પથ્થર ને બધું દેખાય છે. અને આ માતાજીનો ગોખ છે, પાર્વતી માતાજીનો ગોખ. માતાજીનો હંમેશા ગોખ જ હોય. કોઈ પણ મંદિરમાં તમે જાઓ તો ગોખમાં જ માં બિરાજમાન હોય છે.
અહીંયા નીચે ગળતી નદીમાંથી સ્વયં પાણી આ શિવલિંગ ઉપર અભિષેક થાય છે. અને આ ગર્ભગૃહ જુઓ, બારમી સદીમાં જે હતું એ જ યથાવત સ્થિતિમાં અત્યારે મૂળ આનો ઢાંચો રાખવામાં આવ્યો છે. રઢુના મિત્રો છે સુનિલભાઈ અને બીજા દર્શન કરવા આવ્યા છે. ખેડા તાલુકાના રઢુ ગામના આ શ્રદ્ધાળુઓ બધા દર્શન કરવા આવી રહ્યા છે. જોગાનુજોગ આપને મળી ગયા છે અહીંયા, એટલે આપણે એમનું પણ કવરેજ કરી લઈએ છીએ. ખૂબ જ પ્રાચીન આ શિવાલયનું ગર્ભગૃહ છે અને અંદર બેસીએ તો એક અલગ જ પ્રકારની અનુભૂતિ થાય છે. શિવ ભગવાનનો સાક્ષાત્કાર કરવા માટે આ ગર્ભગૃહ એક અલગ જ વાતાવરણ પૂરું પાડે છે. અતીતમાં તમને દોરી જાય છે. આધુનિક દુનિયામાંથી જૂના પ્રાચીન યુગમાં તમને આ દોરી જાય છે અને અહેસાસ પણ આ ગર્ભગૃહમાં એવો થાય છે. શિવ સાક્ષાત્કાર અહીંયા તમને જરૂર થાય છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આપ જોઈ રહ્યા છો અને સુનિલભાઈ ને એમના પરિવાર છે બધા. ગર્ભગૃહની અંદર માતાજીના ગોખમાં મા પાર્વતીના દર્શન કર્યા છે તેમણે. અને બહાર મોટી લાઈનો હોય છે, લાંબી લાઈનો હોય છે અને કોઈ પણ જાતના અડચણ વગર બધા શ્રદ્ધાળુઓ ધીરે ધીરે પગથિયા ઉતરી અને ગર્ભગૃહમાં દર્શન કરી અને બિલકુલ કોઈને પણ ડિસ્ટર્બ ના થાય એ રીતે બધા અવર જવર કરી અને બધા જ શ્રદ્ધાળુઓ શિવલિંગ પર જલાભિષેક કરે છે. તમે જુઓ, જલધારા પુષ્પ અર્પણ કરે છે અને આપણે પણ શિવલિંગ ઉપર જલાભિષેક કરીશું અને ભોલે બાબાના આશીર્વાદ મેળવીશું. મોટી સંખ્યામાં યુવાનો, બાળકો, મહિલાઓ, મોટી ઉંમરના વડીલ મહિલાઓ પણ ધીરે ધીરે પગથિયા ઉતરીને દર્શનાર્થે આવે છે અને શિવ આરાધના કરે છે, જલાભિષેક કરે છે. અને આપણે પણ ઓમ નમઃ શિવાયના જાપ સાથે શિવલિંગ પર જલધારાથી અભિષેક કરી રહ્યા છીએ. આકડાના ફૂલને, ધતુરોને એ પણ શિવલિંગ ઉપર ચડાયેલા હતા એ આપણે જોયું અને આ ઉપરાંત બીલીપત્ર પણ અર્પણ કરાયેલા છે. સતત શ્રદ્ધાળુઓ દ્વારા શિવલિંગ પર અભિષેક થઈ રહ્યો છે અને શ્રદ્ધાળુઓ સતત આવી રહ્યા છે.
શ્રાવણ મહિનો આખો મહિનો અને શ્રાવણના સોમવારે તો મોટી સંખ્યામાં એ ભીડ હોય છે. શિવરાત્રિનો મોટો મેળો ભરાય છે, અમાસે પણ મેળો હોય છે અને બાજુમાં મહીસાગર નદી છે એટલે હોળી ધૂળેટીએ પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને સહેલાણીઓ દર્શનાર્થે ઉમટી પડે છે. ધૂળેટી પર્વ એટલે રંગોનો તહેવાર અને ધૂળેટીમાં રંગ ઉત્સવ ઉજવ્યા પછી મોટી સંખ્યામાં યુવાનો અને સહેલાણીઓ મહીસાગરમાં નહાવા માટે આવે છે અને સાથે સાથે અહીંયા શ્રદ્ધાળુઓ દર્શનાર્થે પણ આવે છે. હવે આપણે ગર્ભગૃહની બહાર નીકળી રહ્યા છીએ અને મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે આ ગર્ભગૃહની અંદર આપ જાઓ તો એક અલગ જ દુનિયામાં તમે આવ્યા હોય એવું લાગે છે ને શિવજીનો સાક્ષાત્કાર થાય છે. આરાધના માટે અને અન્ય જાપ ને તપ એના માટે આ ગુંબજ છે, એની નીચે બેસીને બધા શ્રદ્ધાળુઓ બેસે છે ને કીર્તન અથવા આરાધના કરતા હોય છે. અને આ મહીસાગર નદી છે, અત્યારે શાંત પાણી છે પરંતુ ખૂબ જ ફોર્સમાં પાણી હોય છે અને ચોમાસા દરમિયાન તો અહીંયા આના મોજા ઉછળીને ઉપર છેક આવે એટલા જબરજસ્ત પાણીના પ્રવાહ અને મોજા ઉછળતા હોય છે અને એટલે આ મહી નદી છે ને મહીસાગર કહેવાય છે. મેં અગાઉ વાત કરીએ તે પ્રમાણે બધા અહીંયા બેસીને આરાધના કરતા હોય છે, બાળકો પણ રમતા હોય છે અને અહીંયાથી સતત લાઈનો, લાંબી લાઈનો થાય છે અને ભગવાનના દર્શન બધા ગર્ભગૃહમાં જઈને દર્શન કરે છે. ખૂબ જ ઐતિહાસિક આ ગળતેશ્વરનું મહાદેવ છે અને સાતસો આઠસો વર્ષ પછી પુનરોદ્ધાર થયો છે અને શિખર કળશ બનાવાયા છે, એના ઉપર ધજા લહેરાઈ રહી છે. ચિરાગભાઈ છે અને મનોજભાઈ છે એ બેઠા છે બહાર અને ગરમી જબરજસ્ત છે પણ પવન પણ સારો એવો આવે છે. અને આપ જુઓ છો કે સૂર્ય મંદિર મોઢેરા છે એ જ પ્રકારનો લાલ રેતાળ કણદાર પથ્થર છે. પાયાના પથ્થર છે એ કાળમીટ પથ્થર હોય છે, જે આપણે બ્લેક સ્ટોન ટાઈપ હોય છે એ ટાઈપ હોય છે. અને કોતરણી કરવા માટે જે છે નકશીકામ ને એ બધું એ આ લાલ રેતાળ કણદાર પથ્થર છે એ હોય છે. જોઈ રહ્યા છો વિવિધ અપ્સરાઓ, ગાંધર્વ, યક્ષ એ બધાનું અહીંયા શિલ્પ સ્થાપત્યમાં કંડારાયેલ દેખાય છે. શિવ ભગવાનના પણ કેટલીક પ્રતિમાઓ છે.
માણસોને પણ જીવનની ગતિવિધિઓનું અને નિરૂપણ કરેલું છે. અને આ હાથીઓની હારમાળા છે, ઉપર ઘોડેસવારીની લાઈન છે, આ ઘોડેસવાર છે, નૃત્યાંગના છે, ફૂલપાન વેલ જેવી ડિઝાઇન છે, અપ્સરાઓ છે, નૃત્યાંગનાઓ છે. અને હવે ઉત્તુંગ આકાશ ઉપર શિખર કળશનું પુનઃ નિર્માણ કરાવાયું છે અને જે મૂળ શિલ્પ સ્થાપત્ય છે એને અનુરૂપ જ એ ટાઈપના પથ્થર અને શિલ્પને ઘડતર એ બધું જૂની શૈલી છે એને અનુરૂપ જ બનાવી અને શિખર, ધ્વજદંડ અને એ પુનઃ નિર્માણ કરાયા છે. અત્યારે સંપૂર્ણ મંદિર અત્યારે શાસ્ત્રો પ્રમાણે જે જોઈએ એવું સંપૂર્ણ અત્યારે મંદિર ગળતેશ્વરનું દેખાઈ રહ્યું છે. છેલ્લા સેંકડો વર્ષોથી ઉપરનો ભાગ જે જર્જરિત ખંડિત હતો એ તાજેતરની સરકાર દ્વારા નરેન્દ્ર મોદીના આવ્યા પછી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ જે ધાર્મિક સ્થાનોનું જે પુનરુદ્ધાર કર્યો છે, પાવાગઢ અને એની નજીકમાં જ આપણે ડાકોરની બાજુમાં આ જ રૂટ પર આવે એ આ ગળતેશ્વર મહાદેવ ઉપર શિખર કળશને ફરી પ્રસ્થાપિત કરી અને જૂનો આપણો ઐતિહાસિક નષ્ટ થતો વારસો એ પુનઃ પ્રસ્થાપિત કરાયો છે. ચિરાગભાઈ છે, મનોજભાઈ છે અને હવે આપણે અહીંયાથી નદી તરફ જઈશું. પરંતુ આ એક સરસ પાવાગઢ સમકક્ષ એ સમયે તોડી પડાયેલા, ધ્વંસ કરાયેલા શિખર કળશની કહાની આપને જણાવી છે. અને ગરમી જબરજસ્ત કાળઝાળ ગરમી છે એટલે આપણે જમવાનું જો આગળ છે, નડિયાદ તરફ જઈશું, રસ્તામાં જમીશું, પરંતુ તે પહેલાં અત્યારે કાળઝાળ ગરમીમાં ઠંડો શેરડીનો રસ ચિરાગભાઈ અને મનોજભાઈ સાથે આપણે પીશું અત્યારે. ને બહાર જ આ કોલું છે અને એમાં તાજો ફ્રેશ શેરડીનો રસ કાઢી આપ્યો છે ભાઈએ. અને એક ગ્લાસની આ શેરડીના રસના એક ગ્લાસના દસ રૂપિયા કિંમત છે. અને આ આપણે શેરડીનો રસ પીએ છીએ. મિત્રો, આના પછી આ એક બ્લોગ શેર કરવા છે જે આ કાળઝાળ ગરમીની અંદર કચ્છમાં વછરાજ બેટ આવેલો છે અને વછરાજ બેટની અંદર અત્યારે સૌરાષ્ટ્ર જુનાગઢથી એક ધર્મ સંસ્થા દ્વારા મફત શેરડીના રસની પરબ ખોલવામાં આવી છે. તો આ વ્લોગ પછી આપણે એક શેરડીના રસની પરબ જે જુનાગઢના સેવાભાવી સંસ્થા દ્વારા કરાઈ છે એનો વ્લોગ કચ્છમાં હમણાં આપણે ગયા હતા, એ અઢાર તારીખે ગયા હતા અને એ વ્લોગ આપણે શેર કરીશું. તો મિત્રો, આ સાથે આપણે ખેડા જિલ્લાના ગળતેશ્વર તીર્થની અતીતની વાતો અને વર્તમાન બતાવ્યો છે. આ વિડીયો આપને ગમે તો લાઈક કરો, શેર કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઓમ નમઃ શિવાય.